નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઉર્દુ સાહિત્ય ગૌરવ પુરસ્કાર અને શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિક અર્પણ કરાયા. સાંઈધામ મંદિર થલતેજ દ્વારા શ્રીમદ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ અને હિન્દુ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન. પરશુરામ ફાઉન્ડેશન દ્વારા 2 દિવસીય જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન. સત્ય આર્ટ ગેલેરીમાં ગુજરાત ફોટો ફેસ્ટિવલનું આયોજન. ગુજરાતી ફિલ્મ કલાકારો અને કસબીઓને એવોર્ડથી કરાયા સન્માનિત. ગુજરાત સાહિત્ય અકાદમી અને ઉર્દુ સાહિત્ય અકાદમીનું સંયુક્ત ઉપક્રમે વર્ષ 2010થી 2014 માટે અને ગુજરાતી માટે વર્ષ 2012 અને તથા ઉર્દુ માટે વર્ષ 2012થી 14 માટે શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિક અર્પણ કરવાનો સમારોહ ભાઈકાકા હોલ ખાતે યોજાયો હતો. સન્માનિત શાશ્વતોને સન્માન કરતા યુવક સેવા સાંસ્કૃતિક બાબતોના મંત્રી નાનુભાઈ વાનાણીએ જણાવ્યું કે ભાષા, ભવ અને ભૂષા સંસ્કૃતિના અભિન્ન અંગો છે, તેને એકમેકથી અલગ કરી શકાય નહીં. તે હંમેશા સાયુજ્યમાં જ રહે તે જ તેની વિશેષતા છે. મંત્રીએ જણાવ્યું કે ભાષા સમન્વયનું માધ્યમ છે. ભારતીય સંસ્કૃતિની વિશેષતા રહી છે કે તેણે અરબી, પારસી અને ઉર્દુ ભાષા સહજ રીતે સ્વીકારી, પરંતુ તેને મજબૂત બનાવવા માટે તેમણે ઉપસ્થિત સૌ લોકોને હાકલ કરી હતી. મંત્રીએ ઉર્દુ શાશ્વતોને તકિયા સાલ સહિત 11 શાશ્વતોનું સન્માન કર્યું હતું. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ વાગેશભાઈ ઝાએ અકાદમીની પ્રવૃત્તિઓનો ચિતાર આપી અકાદમી ગુજરાતી સિવાય અન્ય ભાષાઓના પ્રચાર પ્રસાર માટે શું કાર્ય કરી રહી છે તે પણ જણાવ્યું હતું. આ પ્રસંગે સાહિત્યકારો સર્વશ્રી ચિનુભાઈ મોદી, જલન માત્રી, કેશુભાઈ દેસાઈ અને ગણમાન્ય સાહિત્યકારો તથા સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
સાંઈધામ થલતેજ દ્વારા શ્રીમદ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ હિન્દુ સર્વજ્ઞાતિ ચતુર્થ સમૂહ લગ્નોત્સવ તથા સંઘ તથા સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગેની વિગત આપતા પરમ પૂજ્ય વૈષ્ણવ સમ્રાટ મહંત શ્રી મોહનદાસજી મહારાજે જણાવ્યું હતું કે તારીખ 26/3/2016થી શરૂ થતા તારીખ 3/4/2016 સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયેલ છે. આ કથાના વ્યાસપીઠે જોશીપુરા વાળા પ્રાધ્યાપક શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રી દ્વારા કથાનું શ્રવણ કરાવવામાં આવે છે. આ કથામાં રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન પૂજા જેવા અનેક ધાર્મિક પ્રોગ્રામો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તારીખ 3 એપ્રિલના રોજ રવિવારના દિવસે સંતોનું સંમેલન અને હિન્દુ સર્વજ્ઞાતિ ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નોત્સવમાં 20 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાશે, જેમાં કરિયાવરમાં મંગળસૂત્ર, પાનેતર, તિજોરી, રસોડાનો સેટ સહિત અન્ય વસ્તુઓ સંસ્થા તરફથી આપવામાં આવશે. છેલ્લા કેટલાક સમયથી સાંઈધામ મંદિર થલતેજ સમૂહ લગ્નનું આયોજન કરી રહેલ છે અને આ વખતે ચોથા લગ્નોત્સવનું આયોજન પણ ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું છે, જેમાં સમૂહ લગ્નના મુખ્ય યજમાન તરીકે રમેશભાઈ કાનાભાઈ ભરવાડ, જેઓ પ્રમુખ ગોપાલક વિકાસ સેવા સંઘ ગુજરાતના પ્રમુખ છે, તથા ભાનુબેન રમેશભાઈ ભરવાડ છે. જ્યારે સમૂહ લગ્નના ભોજનના મુખ્ય યજમાન તરીકે અરવિંદભાઈ નાનશાભાઈ પટેલ છે અને કૈલાસબેન અરવિંદભાઈ પટેલ છે. સમૂહ લગ્નમાં નવ દંપતીને આશીર્વાદ આપવા ભાજપના નવા નિમાયેલા પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણી તેમજ મંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, કૌશિક પટેલ, મેયર ગૌતમ શાહ, શક્તિસિંહ ગોહેલ સહિતના અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેનાર છે. તારીખ 3ના રોજ 11 કલાકે સંતોનું સંમેલન તેમજ ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેના મુખ્ય યજમાન તરીકે કાંતિભાઈ એન પટેલ છે અને સાંઈધામ મંદિર થલતેજ આ ઉપરાંત અનેકવિધ સેવાલક્ષી પ્રવૃત્તિ કરી રહ્યું છે. શહેરના સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે આગામી 16 અને 17 એપ્રિલના રોજ પરશુરામ ફાઉન્ડેશન દ્વારા વિશ્વસ્તરીય જીવન સાથી પસંદગી સંમેલન અને બ્રહ્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનની ખાસ બાબત એ છે કે અત્યાર સુધી જીવનસાથી સંમેલન એક દિવસીય હોય છે, પરંતુ આ સંમેલન 2 દિવસીય ચાલનાર છે અને જેમાં રહેવાની અને જમવાની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા દિવસે એટલે કે 17મીના રોજ સવારે શાસ્ત્રોક્ત વિધિથી જ્ઞાન સત્ર નો પ્રારંભ થશે અને જીવનસાથી પસંદગી સંમેલન ઉપરાંત બ્રહ્મ સંમેલન અને ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
16-17 એપ્રિલે છે અને આ ભારતની ભૂમિમાં પહેલીવાર એવો જીવનસાથી પસંદગી મેળો હશે કે બ્રાહ્મણ સમાજ સિવાય અન્ય સમાજના લોકો પણ જોશે કે ખરેખર સારામાં સારો છે. અને 17મી તારીખે બ્રહ્મ સંમેલન છે, એમાં ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી બ્રહ્મ સમાજો ઉમટી પડવાના છે. જય મહાદેવ, જય પરશુરામ.
ભવ્ય ડાયરામાં બ્રહ્મ સમાજ સિવાય દરેક સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે. આ પસંદગી સંમેલનમાં ભાગ લેવા માટેનું ફોર્મ 27મી એપ્રિલ સુધીમાં ફાઉન્ડેશનની ઓફિસ અવની હાઉસ, મીઠાખળી 6 રસ્તા, અમદાવાદ ખાતે જમા કરાવવાનું રહેશે. આ અંગેની વિગત આપતા પરશુરામ ફાઉન્ડેશનના આયોજક અને સંયોજક ઇલેવન ઠાકર અને વિપુલભાઈ ઠાકર, ભાવેશ દવે અને જીતુ આચાર્યએ જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રથમવાર 2 દિવસનો જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન બ્રહ્મ સમાજ દ્વારા થઈ રહ્યું છે. આ 2 દિવસના કાર્યક્રમમાં જીવનસાથી પસંદગી સંમેલન ઉપરાંત બ્રહ્મ સંમેલન અને ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્મ સંમેલન તારીખ 17મીના રોજ યોજાશે, જ્યારે ભજનીક કલાકાર નિરંજનભાઈ પંડ્યા અને હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળાનો ભવ્ય ડાયરો પણ સાંજે યોજવામાં આવશે. નવજીવન પ્રેસ ખાતે સત્ય આર્ટ ગેલેરીમાં ગુજરાત ફોટો ફેસ્ટિવલ 2016નું આયોજન 31મી માર્ચથી 3 એપ્રિલ દરમિયાન યોજાનાર છે, જેમાં 6 એક્ઝિબિશન, 3 બુક લોન્ચિંગ અને 2 વર્કશોપ અને 1 સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નવજીવન પ્રેસના વિવેકભાઈ દેસાઈએ જાણકારી આપતા વધુમાં જણાવ્યું હતું કે 31મી માર્ચે ગુજરાત ફોટો ફેસ્ટિવલ ઉદ્ઘાટન સમારંભ સાંજે 5 વાગે યોજાશે.
ગુજરાત ફોટો ફેસ્ટિવલ 2016 એટલે 2015માં અમે નવજીવન ટ્રસ્ટમાં સત્ય આર્ટ ગેલેરી જ્યારે ઓપન થઈ ત્યારે એમાં ગાંધીજીના ફોટોગ્રાફ એક વર્ષ સુધી અમે રાખ્યા. એ પછી એમ થયું કે આખું ગેલેરીનું જે માહોલ છે અને જે પ્રકારના અહીંયા લોકો આવે છે, આર્ટિસ્ટો આવે છે, એમની પણ એક એવી ઈચ્છા હતી કે અહીંયા અમારું કામ પણ ડિસ્પ્લે થાય અથવા તો બીજા એવા નેશનલ લેવલે પહોંચેલા લોકોના પેઇન્ટર્સ, ફોટોગ્રાફર્સના કામ ડિસ્પ્લે થાય કે જેથી કરીને એનું એક અમારી એક સત્ય આર્ટ ગેલેરી પણ એક પ્રમોશન થાય અને આર્ટિસ્ટોને એક પ્લેટફોર્મ મળે. આ વર્ષે અમે એવું નક્કી કર્યું કે થોડો લાર્જ સ્કેલ ઉપર એને કરવો અને એટલા માટે અમે દિલ્હી, મુંબઈ, બેંગ્લોર એ બધેથી ફોટોગ્રાફર્સને, જે જાણીતા ફોટોગ્રાફર્સ છે એને ઇન્વાઇટ કર્યા અને એ લોકોના શોઝ અમે પુટઅપ કરી રહ્યા છીએ. સૌથી
આર્ટિસ્ટ જ્યોતિ ભટ્ટ તેના સમકાલીન મિત્ર કિશોર પારેખ વિશેની સ્મૃતિ તાજી કરશે. આ ઉપરાંત તેમના 12 સાઇડ આર્કાઇવલ પ્રિન્ટ્સ પોર્ટફોલિયો પણ રજૂ કરાશે. જ્યારે રાત્રે 9 વાગે ચા કોફી સાથે ઇન્ફોર્મલ વાતચીત દોર ચાલવામાં આવશે. શુક્રવારે 1લી એપ્રિલે મેમબેક ફાઉન્ડેશન ગ્રાન્ટ પ્રાપ્ત કરનાર ઇકો ફ્રેન્ડલી વિકી રોય, કે જેઓ પ્રેરણારૂપ ફોટોગ્રાફર છે, તેઓનો ટોક શો પણ યોજાશે. ત્યારબાદ 4 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી બુક રિલીઝનો કાર્યક્રમ યોજાશે, જેમાં એસ્તર ડેવિડ ઉપસ્થિત રહેશે. ચંદન ગોમ્સનું પુસ્તક This World of Dew રજૂ કરાશે. સાંજે 7 કલાકે મહેમાન અને અભિનેતા પરેશ રાવલની હાજરીમાં ફાઝાન હુસેનનું પુસ્તક The Silver Screen and the Beyond release થશે. જ્યારે જાણીતા લેખક વક્તા જય વસાવડા રાત્રે 9 કલાકે કેમેરા આંખનું મન અને મનની આંખ વિષય ઉપર વક્તવ્ય આપશે. શનિવારે 2જી એપ્રિલે બપોરે 1:30થી 3 વાગ્યા સુધી ટોક શો યોજાશે, જેમાં ફોટોગ્રાફર ગણેશ શંકર નેચર લિરિક્સ પર ચર્ચા કરશે. ત્યારબાદ લેખક અમિત મહેરાનું પુસ્તક રોઝાન રજૂ કરાશે. રાત્રે 9 વાગે હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ તેમની હળવી શૈલીમાં લોકોને અનેક રસપ્રદ વાતો કરશે. જ્યારે રવિવારે અંતિમ દિવસે 3 એપ્રિલે યોજાનારા ટોક શોમાં ફોટોગ્રાફર રાજેશ વોરા સામેલ થશે. આ દિવસમાં ફોટો એક્ઝિબિશન પણ યોજાશે, જેમાં બાંગ્લાદેશ બ્રુટલ બર્થ શીર્ષક સાથે કિશોર પારેખના ફોટોગ્રાફનું પ્રદર્શન, ફાઝવાન હુસેનનું સિલ્વર સ્ક્રીન એન્ડ બિયોન્ડ, અમિત મહેરાનું કાશ્મીર, ગણેશ શંકરનું નેચર લિરિક્સ પ્રદર્શન યોજાશે. આ ઉપરાંત એવોર્ડ વિજેતા ઇમેજીસ કોન્ટેક્ટમાંથી લેવાશે અને ગ્રુપ શો પણ થશે. અહીં એનઆઈડી પીજીના વિદ્યાર્થીઓ દ્વારા ફોટોગ્રાફી ડિઝાઇનનું પણ કાર્ય રજૂ થશે. ગુજરાતી ફિલ્મ કલાકાર અને કસબીઓ જેના ચાહક છે તેવા સિને મેગેઝિન સિને લાઈફને 15 વર્ષ પૂરા કરી તેના 16મા વર્ષમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. 16મા વર્ષના પ્રથમ અંકના વિમોચન પ્રસંગે સિને લાઈફ દ્વારા સિને જગતના કલાકારો અને કસબીઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ સમારંભ અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના અધ્યક્ષ યોગેશભાઈ ગઢવી, મ્યુનિસિપલ રિક્રિએશન કલ્ચર અને હેરિટેજ કમિટીના ચેરપર્સન બીજલ પટેલ, આઈપીએસ પી ગૌતમ, નારાયણ સેવા સંસ્થાના અને મોરબીના અધ્યક્ષ શ્રી ઘનશ્યામસિંહજી સજુભા ઝાલા, હર્ષદ ઠાકર, મ્યુનિસિપલ કોર્પોરેટર સુરેન્દ્ર બક્ષી, ધીરુભાઈ સંઘવી, નિર્માતા દિગ્દર્શક પ્રફુલ્લ મનુકાંત, અશોક પટેલ, અર્પણ સેવાના રમેશભાઈ અમીન સહિત અન્ય મહાનુભાવોની હાજરીમાં મંગલદીપ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કલાકાર કસબીઓને અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ફિલ્મ નિર્માતા નિર્દેશક સ્વર્ગસ્થ ગોવિંદભાઈ પટેલ, પત્રકાર સ્વર્ગસ્થ જ્યોતિકુમાર વૈષ્ણવ, બાળ પ્રવૃત્તિને પ્રેરણા સાથે સ્વર્ગસ્થ ચંદ્રકાંત ઠક્કર મહેને મરણોત્તર સન્માન આપી તેમની સેવાને યાદ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વર્ગસ્થ ગોવિંદભાઈ પટેલના પત્ની ચંદ્રિકાબેન પટેલ, પુત્ર પ્રકાશ પટેલ ખાસ ઉપસ્થિત રહી સન્માનનો સ્વીકાર કર્યો હતો. પત્રકાર સુદર્શન ઉપાધ્યાય, ધર્મિષ્ઠાબેન પટેલ, જીતેન્દ્રભાઈ બાંધણિયા, પંકજભાઈ ભાવસાર, સિનેમા માલિકોમાં વંદનભાઈ શાહ, રાકેશભાઈ પટેલ સહિત અન્યનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કલાકાર કસબીઓમાં વિક્રમ ઠાકોર, મમતા સોની, પ્રાંજલ ભટ્ટ, જીત ઉપેન્દ્ર, કેશવ રાઠોડ, મિતા પટેલ, અરવિંદ વેગડા, રસિક બારોટ, ભરત બારિયા, હિતુ પટેલ, CM Patel, અશ્વિન ભાવસાર વાહલા, ચારુબેન પટેલ, હરીશ હિંગુ, વિજય દલવાડી, ધ્વની ગૌતમ, હર્ષુખ પટેલ, ધીરેન રાંદેજા, અભિલાષા ઘોડા, હેતલ રાઠોડ સહિત અનેક ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના મહાનુભાવોએ હાજરી આપી હતી. આ પ્રસંગે પધારેલા મહેમાનોને દલપત ગોહિલની ફિલ્મ સાહિત્યની સફરને બિરદાવી અને તેમને પણ શુભેચ્છાઓ આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન ભાવિક શાહ અને ભૂપેન્દ્ર રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં સૌ પધારેલા મહાનુભાવોનું આભાર દલપત ગોયલે કર્યો હતો. આમ ગુજરાતી કલાકાર કસબીઓને સન્માનવાનો કાર્યક્રમ તેમજ ફિલ્મ મેગેઝિનના 15 વર્ષ પૂર્ણ થવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કલાકાર કસબીઓ તેમજ કલા રસિકો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.